નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. અહીં આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમનું પાઠ નંબર બે વિજ્ઞાન વિષયનું પ્રાણીઓમાં પોષણ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. હવે આપણે દરેક ભાગની સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તો આ પ્રથમ ભાગમાં દરેક વિષયના એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે પ્રાણીઓમાં પોષણ તેમનું સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ. તે પહેલાં ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી જોઈએ. આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિ અહીં તમને આપેલી છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. નંબર એક, પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? ચૂસીને. નંબર બે, મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? મુખ ગુહા. નંબર ત્રણ, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? યકૃત. નંબર ત્રણ, વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? અધ્રાંત. નંબર પાંચ, ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? રાસાયણિક. નંબર છ, નીચે આપેલા એકથી ચાર કેટલા ખાદ્ય પદાર્થ પદાર્થો છે? તો ઉપરનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કે કાળો રંગ આપે છે? તો જવાબ આવશે એક અને બે. તો એક એક બાફેલા અને પીસેલા બટાકા અને નંબર બેમાં ગ્લુકોઝનું દ્રાવણ. નંબર સાત, નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેના વિધાનો સાચા છે. તો અહીંયા આપણો જવાબ આવશે કે નીચેના વિધાનમાં નંબર ત્રણ નંબરનો અને ચાર નંબરનો. નંબર ત્રણ કે તે નાના છિદ્રો ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે અને તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. નંબર આઠ, ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે તો કે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયપોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર નવ, મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. તો મનુષ્ય ખોરાક ચાવીને અને ગળીને ખાય છે. નંબર દસ, મનુષ્યના પાચન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તો મુખ ગુહા એટલે કે દાંત, જીભ અને લાળ ગ્રંથિ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. નંબર અગિયાર, અંતઃગ્રહણ એટલે શું? તો કે ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. નંબર બાર, મનુષ્યના દુધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. તો કે પ્રથમ સમૂહના દાંત શૈશવ કાળ દરમિયાન વિકાસ પામે છે, જે અંશ અસ્થાયી દાંત હોય છે, માટે તે છ થી આઠ વર્ષની ઉંમરે પડી જાય છે. તેઓને દુધિયા દાંત કહે છે. દુધિયા દાંતની જગ્યાએ કાયમી દાંત આવે છે. કાયમી દાંત જીવનકાળ દરમિયાન રહે છે અથવા તો વૃદ્ધાવસ્થામાં કે દાંતના રોગ થતાં પડી જાય છે. તેથી દુધિયા દાંત વીસ હોય જ્યારે કામ કાયમી દાંત બત્રીસ હોય છે. નંબર તેર, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શો ફાયદો થાય છે? તો કે નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી તેમાં ખોરાક લાંબો સમય સુધી રહે છે. આ સમય દરમિયાન પિત્તરસ, સ્વાદુરસ અને આંત્રરસ ખોરાકમાં ભળી ખોરાકનું સંપૂર્ણ પાચન કરે છે માટે. નંબર ચૌદ, નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તો નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકને શોષણ સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુરોમાં સપાટીની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું જાળું જોવા મળે છે. તો રસાંકુરોની સપાટી પાચિત ખોરાકનું શોષણ કરે છે અને શોષાયેલ ખોરાક રુધિર વાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે. નંબર પંદર, ઓઆરએસની ક્યારે જરૂર પડે છે? તો જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય ત્યારે ઓઆરએસની જરૂર પડે છે. દાખલા તરીકે ઝાડા, ઉલટી. નંબર સોળ, વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તો કે ગાય, ભેંસ જેવા પ્રાણીઓ ઝડપથી ઘાસ ગળી જાય છે. તે જઠરના અમુક ભાગમાં સંગ્રહ થાય છે જેને અમાશય કહે છે. અહીં ખોરાક અર્ધપાચિત હોય છે જેને વાગોળનાર પ્રાણી કહે છે. આ વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછું આવે છે અને પ્રાણીઓ તેને ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું અને આવા પ્રાણીઓને વાગોળનાર કહે છે. નંબર સત્તર, વાગોળનારા પ્રાણીઓમાં અંધરાતનું મહત્વ જણાવો. તો નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે જેને અધરાત કહે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે જે પાચનમાં ઉપયોગી થાય છે. નંબર અઢાર, અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? તો અમીબા સામાન્ય રીતે તળાવમાં પાણી તળાવના પાણીમાં રહે છે.
નંબર ઓગણીસ, અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? તો અમીબા ખોટા પગને ખોરાકની ફરતે ફેલાવે છે અને ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. ખોટા પગ દ્વારા સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે. નંબર વીસ, અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? તો અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. નંબર એકવીસ, જઠર પાચન ક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? તો જઠરમાં ખોરાક આવે ત્યારે તેની અંદરની દિવાલમાં સ્વતંત્રતા શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ ભળે છે. તેમાં શ્લેષ્મ જઠરની દિવાલને હાઇડ્રોક્લોરિક એસિડની અસરથી રક્ષણ આપે છે. હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાકમાં આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે. તે એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને પાચક રસોને કાર્યરત કરે છે. જઠરમાં ખોરાક બરાબર વલોવાય છે અને અર્ધપ્રવાહી બને છે. પાચક રસ પ્રોટીનનું અંશતઃ પાચન કરે છે. જઠરમાં અર્ધપ્રવાહી ખોરાકની અમુક ખટાશને લીધે જઠરનું નીચલું દ્વાર ખુલે છે અને ખોરાક નાના આંતરડામાં જાય છે. નંબર બાવીસ, નીચે આપેલ પાચન માર્ગના અંગોને ક્રમમાં ગોઠવો. તો જોઈએ, અહીંયા આપેલા છે. તો પહેલાં આવશે મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું. નંબર ત્રેવીસ, નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો કે પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે. નંબર ચોવીસ, આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? તો આપણે જે ખોરાક ખાઈએ છીએ તે અન્નનળી મારફતે જઠરમાં પ્રવેશે. જઠરમાં પાચક રસ ઉત્પન્ન થાય છે, જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. કોઈ કારણોસર જો આ ખોરાકનું પાચન ન થઈ શકે તો તે પાછો અન્નનળી અને મોં દ્વારા બહાર નીકળે છે, જેને આપણે ઉલટી કહીએ છીએ. નંબર પચીસ, પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તો કે પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જોઈએ. નંબર છવ્વીસ, યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. તો યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે. નંબર સત્યાવીસ, વિભાગ અ અને વિભાગ બ બંને યોગ્ય રીતે જોડો. પિત્તાશય તો પિત્તરસ, સ્વાદુપિંડ તો સ્વાદુરસ, જઠર તો પાચક રસ, નાનું આંતરડું તો રસાંકુર. નંબર અઠ્યાવીસ, નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. નંબર ઓગણત્રીસ, દર્શાવેલ ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. ચરબીનું પાચન ફેટી એસિડ અને ગ્લિસરોલ, પ્રોટીનનું પાચન એમિનો એસિડ, કાર્બોહાઈડ્રેટનું પાચન શર્કરા. નંબર ત્રીસ, સર્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો કે સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. નંબર એકત્રીસ, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? કે ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા થાય છે, જે મનુષ્યમાં હોતા નથી. નંબર બત્રીસ, મને ઓળખો. હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું. તો અમીબા. ચાલો, તે તમને ત્રણ નંબર ઉપર પ્રવૃત્તિ આપેલી છે અને ચાર નંબરમાં તમને પ્રોજેક્ટ કાર્ય આપેલું છે. ત્યાર પછી છે નંબર તેત્રીસ કે પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તો કે પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ઘાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. નંબર ચોત્રીસ, પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? તો પ્રાણીઓને દિવસમાં ત્રણ ચાર, સવાર, બપોર અને સાંજ એમ ત્રણ ચાર વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે. નંબર પાંત્રીસ, પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા છે? પશુઓને પાણી પીવડાવવા માટે અવેડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. નંબર છત્રીસ, પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? તો પ્રાણીઓના વાળ સમય અંતરે કાપવામાં આવે છે, અમુક સમયે નવડાવવામાં આવે છે, અમુક સમયે ખરી કાપવામાં આવે છે. નંબર સાડત્રીસ, પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? તો કે દરરોજ પ્રાણીઓના મળમૂત્ર સાફ કરવું જોઈએ, જેને વાસીદું કહે છે. અમુક સમયે તેની જગ્યા પર ટાંસ કે ભૂકો નાખી કોરી કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી વિદ્યાર્થી મિત્રો તેમનો અભ્યાસ કરી લેજો.